તો ફ્રેન્ડ્સ, ચોમાસામાં જે છે તે મકાઈ ખૂબ જ મળતી હોય છે અને ચોમાસામાં ખાવાની મજા પડે તેવો ગરમા ગરમ મકાઈનો ચેવડો બનાવવા માટે મેં અત્યારે મિક્સર જાર લીધું છે, જેમાં આ રીતે મકાઈ લીધી છે અને મકાઈને આપણે એકદમ પેસ્ટ બનાવી દઈશું. તો આ રીતે મકાઈ ક્રશ થઈને રેડી થઈ ગઈ છે અને ત્યાર પછી હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ લઈશું, જેમાં આપણે મીઠો લીમડો છે તે એડ કરીશું. ત્યાર પછી થોડી રાઈ એડ કરીશું. ત્યાર પછી થોડું ઓઇલ એડ કરીશું અને જે રાઈ છે એને આપણે થોડી શેકાવા દઈશું. તો રાઈ શેકાઈ ગઈ છે, ત્યાર પછી હવે તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે લસણ પણ એડ કરી શકો છો અને હવે એને પણ આપણે થોડું શેકાવા દઈશું. ત્યાર પછી હવે આપણે જે મકાઈ ક્રશ કરેલી હતી તે એડ કરીશું. ત્યાર પછી ઉપરથી થોડા મકાઈના આખા દાણા એડ કરીશું. ત્યાર પછી હવે થોડો હળદર પાવડર એડ કરીશું, થોડું સોલ્ટ એડ કરીશું અને જે ચેવડો છે એને આપણે કૂક થવા દઈશું. તો આપણો જે ચેવડો છે તે આ રીતે કૂક થઈ ગયો છે, એટલે કે થોડો થીક થવા દઈશું અને ઉપરથી હવે લાસ્ટમાં થોડો લીંબુનો રસ એડ કરીશું અને પાછું આપણે થોડી વાર માટે થવા દઈશું. તો જે આપણો ચેવડો છે તે રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને ઉપરથી ફ્રેશ લીલી કોથમીર એડ કરીશું, ઝીણી સેવ એડ કરીશું. તમે ઉપરથી પાછો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો રેડી છે વરસાદમાં ખાવાની મજા પડે તેવો ગરમા ગરમ મકાઈનો ચેવડો. એકવાર જરૂરથી ટ્રાય કરજો.